એ બાવલા.
અલા, હું હે બાપા, બોલ.
અંદર હું કરતો હતો તું?
અલા, કોમ કરતો તો યાર બૈરાનું.
હા, વાંધો નહીં, હું કહું, પેલા કાર્યન ફોન આવ્યો તો.
હવે તો હાના માટે આવ્યો?
લાઈન લગનમાં જવાનું છોડી ના.
આ વરસાદ તો દેખ બાપા, કેવો પડે હે. તું અત્યારે કે વરસાદ મેં લઈ જાય?
મારા ભાઈ સમજ, મેં પેલા દીપાબાન બોલાયા, એમની રિક્ષામાં જવાનું હોય.
અલા, મને ઈ રિક્ષા ઉપર ભરોસો નહીં.
એટલે પણ પેલી દારના જેમ તને ધક્કા નહીં મારો, નવું એન્જિન બોધ્યું છે.
મને ભરોસો નહીં આવતો.
એટલે સમજ, જવું પડે આપડે આપડે.
હારું હારું, ઉભો રે, ઉભો રે. એક કોમ કરું, હું તૈયાર થઈ જઉં, 5 મિનિટનો ટાઈમ હાલ, બરાબર? પણ પહેલી વસ્તુ હું ચડ્ડું પહેરીને આવી.
તેરી જાત કા કુત્તા પાલુ, ચડ્ડામ ના આવાયલા.
અલા, પણ પેન્ટ હંગાત લાવું હું ને.
આ તો ઓલે ફટાફટ લેજી.
હા, તું કર હેઠ સેટિંગ કર રિક્ષા, હું કપડા લઈને આવું.
એ તો રિક્ષા તો હમણાં બોલાવ, એટલી વાર દીપા ભા આવે જ છે. પેન્ટ લે, હું બહાર જ ઊભો, આવજે.
હા હા, આવું તરત.
કે હૈયા જો લગા, અલા હું કરે છે લા? ટીબલા, ધક્કો માર કે.
લા દીપાબા, ઘરનો ધક્કો મારું હે, ફેફડા ફે થઈ ગયા, 2 કિલોમીટર થઈ ગયું યાર.
અલ્યા, 2 કિલોમીટર થયું તો ચાલુ નહીં કરવાની ગાડી?
તો ક્યારે થાય આ? એવું કરવાનું આ બધું?
હું કરવાનું એટલે કેવા હું માંગે લ્યા?
તો એન્જિન નવું નખાયું કો ગયું ગેરેજ માં?
ઓમાય બતાવું, ઓમાય બતાવું. આ જો, આ જો, નવું એન્જિન બનાવ્યું છે. એટલે તું કેવા હું માંગે કે દીપાબા ઠાઠિયું લઈને ફરે છે, હે?
એવું મતલબ નતો, પણ આ ચાલુ કેમ નહીં થતું?
એટલે ચોમાસાનો સમય તો મોડા બગડી જાય તો ગાડું ચમ ના બગડે?
એવું પાહુ?
તું ધક્કો માર, ખાલી થોડો ધક્કો માર, હું ઉઠાઈ લઉં. પૈ જો એરોપ્લેન ની જેમ ઉડે કે નહીં.
સારું હેડો, હું દેખું કેવું હેડે.
મારી માની સોગન, એરોપ્લેન ઉડાડું. જો લગા કે હૈયા, જો લગા કે.
અલે, તું તો આવી ગયો, પણ રિક્ષા જ દેખાતી નહીં.
ના, રિક્ષા આવે જ છે.
મને ભરોસો નહીં બકા, હું તો દેખ બેગ લઈને આવ્યો.
અલા, પેલા દીપાબાન ફોન કર્યો, આવા વિમાનની જેમ રિક્ષા લઈને.
એ વિમાનની જેમ ની, એ રસ્તા વળી રહ્યા છે.
અલા ના ડણાવા, કાલ જ એન્જિન લખાયું હજી.
એ તું મને પૂછ ને બાપા, નકા આટલો બધો ટાઈમ થાય, કન્ના આવી ગયા હોય.
અલા, 20,000 રૂપિયા આલ્યા હે એન્જિન બનાવવાના મારા, ઓમ હોમે ગણી ગણીન.
એ તો હારું, દેખીએ ખબર પડે રે. 20,000 કાલે તો કે ખાલી એમ એમ કે.
સારું, ઈયરે ઈયરે આવા હે રસ્તામાં, ઓમના જા ખોવાઈ જઈએ, રિક્ષામાં જઈએ.
રિક્ષા તો કોઈ દેખાતી નહીં.
આવતી જશે.
આ મારા દિયો ઉભા યા.
ઓ દીપાબા,
અલ્યા મારો દિયોર, તારે આવવાનું હો?
મારે આવવાનું હે.
વાપરી લેજે, નાટક કરતો નહીં રસ્તામાં.
પણ પેલા હું વાત કરું, ઉભા રહો.
હું
પેલા હું એમ કહું કે ગઈ વખત જે કર્યું તું ને એ આ વખત ના થવું જોઈએ.
હું કર્યું તું લા, હું કર્યું તું?
અલા એક તો આ ખાટારું એન્જિન બંધ થઈ જાય.
મારી માની સોગન, મારી રિક્ષા ખટારો ના કે તું.
આ હું હાજુ રાખ્યું, કશું રાખ્યું તો નહીં.
અલ્યા કાલ જ એન્જિન બનાવ્યું છે.
ગઈ વખતે ધક્કા માર્યા હતા, હવે આ વખતે ધક્કા ના મારાતા.
મારો દિયોર આબરૂ લે છે, આબરૂ લે છે. અલ્યા ગઈ વખત તો એ તો પિસ્ટનમાં પોણી આવી ગયું તું.
આ વખત ટાયર ખરાબ થઈ જાય.
મારો દિયોર ભમરાટ ભમરાટ આવું જ બોલશે ભમરાટ.
નવું એ બધું નવું એ.
પનોતીન ચોહી હંગાત લીધો. બે હિસા હેડ. આ મિત્યો ચો ગયો?
એ આવે આવે,
સમજો,
એ એનો ધંધો દી રહ્યો હે.
દારામાં 10 વાર જાય. એટલે ભલે જા, તારું મશીન છે બગડે તો અમારું, પણ ચોક હંગાત જ્યાં હોય તો દીપાભા ઊભી રાખો.
ઓ મોડું થાય હે.
દીપાભા એટલે એમને મિત્યાનું કહું છું, બોલાય ફટાફટ બતાવો.
આ ઈ તો આવે બેહો.
આગળ છે, આગળ
એ મિત્યા ઓમ મરી જાને, મોડું થાય.
ટાયર, ટાયર ને ચાઈ જા, ટાયર ને ચા
આવે ટાયર નીચે નહીં લઈ જવાનો લગનમાં.
લઈ જાઓ. સારું આય ફટાફટ આય.
લા દીપાબા ઊભી રાખો, ઊભી રાખો, ઊભી રાખો.
ચાલ ખરા ચાલ્યા.
અલા ઓમ મરી જાને કે બે બે દાડાનું ભેગું
ઓમ જો તો
આ ઓમ ને ઓમ
કરે,
લા
બેહી જા.
મોડું થાય.
દીપાબા
કીધું તું ને તને, ઓમ જ જ્યો હોય,
એ એનો ધંધો દી રહ્યો હે.
ઓમ જ જો. હા હારું હારું, જવા દો જવા દો.
આગળ નાટકો ના કરતો.
તને કેને કીધું તું ઓમ?
જો હોભળી લે ભાવલા, ગમે તેવું લડીએ પણ આપણે ભાઈબંધ તો હાચા ને.
હા ભાઈ, વાત તારી લાખ રૂપિયાની ભાઈબંધી સાચી.
લાખ રૂપિયા કરોડની બનાવું હાલ જ જપી જા. સારું ભાવલા,
હા
થોડું કોઈ યાદ હોય તો કહેજે ભાઈ.
હા ભાઈ,
ગઈ વખત સોમલાની હારીના લગ્નમાં જ્યાં આપણે, તે મિત્યા
હા હા
હા
500 રૂપિયાનો ચોલ્લો મેં કર્યો તો
બરાબર.
હા
ભાવલાનો, બરાબર?
હા
હા બરાબર.
અને રસ્તામાં મારી જ રિક્ષા લઈને જ્યાં
હા
હા ક્યાં
તા કે નહીં,
ગયા તા, ગયા તા.
તા?
સાચી વાત, સાચી વાત.
તો એ વખત ગેસના પૈસા મેં ખર્ચ્યા હતા,
વાત સાચી.
બરાબર.
ખર્ચ્યા હતા. તાર રસ્તામાં નાસ્તાના પૈસા મેં ખર્ચ્યા હતા.
હવે 200 રૂપિયા થયા તા.
તો મારા દિયોર ભાવલા, આજ વારો તારો છે, નાસ્તો કરાવવો પડશે.
હા દેખું એનો આગળ હોટલે લઈ જાઓ, કરાવી દઉં.
દેખું હા હોટલે મારી માની સોગન બધા રૂપિયાનું હાટું ના પાડું તો મારું નામ દીપો પાર નહીં.
એ બાબા હોય તો જ બોલજે હો, આબરૂ ના ઘટાવતો મારી.
હા હવે રહી કે હે કશું નહીં.
અલા હે ઘણી.
અલ્યા એ મિટલા, તારી આબરૂ રિક્ષામાં જતી રહે,
હા
બાવલાના નાસ્તામાં જતી રે અને આ ચોમા ચીડિયાની કારણે ઇજ્જત જતી, તારી ઇજ્જત એવી તો ચેવી
વાત સાચી.
આ છોકરાઓના હોમે રહી નહીં.
ચલ્યા.
છે દીપાભાઈ, ઇજ્જત છે.
છે?
હોવા.
બધી જ નહીં જોઈ હોય.
મારી માની સોગન, લગનમાં ઇજ્જત ના પવાડા ના કરતા, ઇજ્જત હોય તો હાચવી રાખજો.
ચોમા ચુડિયા કોઈ તું બોલતો ના, મારી ઇજ્જત રાખવાની છે દીપાભા હોમો.
નહીં, એ હોભરી લે.
હા.
ગયા વખત લગ્નમાં મોહનથાળ ને બરફી પાછળ જે તમે ગોડા થયા હતા ને
વાત સાચી.
હા
અને આપણો ધક્કા મારીને કાઢ્યા હતા ને,
હા,
હા.
મહેરબાની કરીને બીજી વાર આવું થવું ના જોઈએ.
એ તો આને થેલી ભરી મોહનથાળ લીધા તો કાઢી જ મેલે.
હે ફરીથી
ઓવા ઓવા, તમે જ પડી હતી ને પાછો ને મારો દિયો મારી રિક્ષામાં ઠેલી નીકળી દે, હું કે છે કે આ તો દીપાભાઈ ચોરી હશે.
તે જ ભરી હતી ને. આના જ બધા ઓને જ લખણ હતા. હા ઓય,
એટલે હું કોઈ મોહનથાળ ચોરવા વાળો છું? હે,
સાચી વાત હે.
તમે જ કીધું તું.
માર બૈરીનો ભાઈ ઉભો તો લ્યા, તે મન તો કે મારો બનેવી મોહનથાળ ચોર છે.
હા,
અલ્યા સો સો મહિના હુંદી મારી માની સોગન, સો સો મહિના હુંદી મારા મેળા ખાવા પડ્યા મારી માની સોગન.
સાચી વાત. હા, સાચી વાત.
દીપાભા, પાર્લર આવ્યું, ઊભું રાખો.
અલા પાર્લર એ બગડી બગડી બગડી
પાર્લર આવ્યું, ઊભું રાખો.
એ ગઈ ગઈ ગઈ
અલા
આ, ગઈ ગઈ.
ગઈ
દીપાભા, બંધ થઈ ગયું.
ગઈ ગઈ.
તું આબરૂની બફરા છે હવે.
આ
ખબર હતી, ખબર
અલ્યા હું ગઈ, હું ગઈ લ્યા,
બહાર નીકળો.
હતી, ગઈ
પપ્પા તો ભરાઈ ગયા, હવા ઓછી થઈ હશે.
આ કમ્પ્લેટ છે.
ગઈ
અલ્યા પોણી અડ્યો છે યાર.
ઇજ્જત ગઈ.
ગઈ.
અલ્યા હું ગઈ ગઈ, કોઈ તારી બાયરી જઈ છે, રિક્ષા બંધ પડી છે. થોડો ધક્કો માર લે થોડો.
મને ખબર જ હતી,
દીપાભા, ધક્કો ના મારા, તમે મારી આબરૂ કાઢી યાર.
ખબર જ હતી.
અલ્યા પેલા દિવસ જેવું નહીં થાય બાવલા, નહીં થાય. એ ભાઈ સાહેબ મારો, હું તારી ગાય છું, થોડો ધક્કો માર.
ના,
બોલ હવે તું.
તું લઈને આવે, તું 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 જ માર.
દીપાભા, એન્જિન કઈ મકાન નખાયું?
અલ્યા ઉંમર થઈ તો ધક્કો ના વાગે મારા.
આરન બધું એનું જ ગોઠવ્યું હે.
પણ કાર્યાલય ફોન આવ્યો તો આપણે રિક્ષા લઈને જવાનું હતું.
અલ્યા પણ તને લગ્નમાં લઈ જાઉં ભાઈ, એક ધક્કા મારી ગાડી ચાલુ થઈ જાય.
આ બધા કાન નો મારે ને ઓન જ છે.
એટલે ધક્કો નહીં મારાયો.
તું જ માર.
તારા પગે પડું ભાઈ, હે ધક્કો માર ના બાવા.
મારવો જ પડે હવે, મારવો જ પડે.
મારી માની સોગન મોની તો જો ચાલુ થઈ જાય.
હેડો, એ કે દેખે પાછળ મારવાનો હે.
હા, અહીંથી મારો.
એક ધક્કામાં ઉઠાઈ લઉં મારી માની સોગન, મારતા
અને એ ધક્કા આપણે ઉઠી ગયા તો
નહીં ઉઠો, મારો ધીમે ધીમે
અલા આગળ કેક પડી હે.
ચાલુ થઈ જા પૈસા તાર.
મારો.
અલે ધક્કો તો મારો. અલે જોર લગા કે હાય બાવા, જોર લગા
કે આઈસા જો.
ઓ જોર જોર
કે.
દીપાભા, આબરૂ કઢાઈ મારી, ધક્કા મરાવો
જોર જોર.
એ બાવા, તું બોડીગાર્ડ, તું આ બાજુ આવી જા, તું પેલી બાજુ જતો.
તમે.
મારો ભાવલો મજબૂત બોલે છે, ધક્કોય મજબૂત માર.
મારું તો આ જ બન્યું, ખબર જ હતી.
મારા જે ધક્કો મને કરતા ને માર. જોર લગા કે.
ના દીપાભા, હું કરો યાર, આબરૂ કઢાવો.
એ એ હેડી, ઉભા ઉભા.
અરે મારી સોગર હા નીકળી ગયો. હા, મને ખબર હતી.
પેલું ગાધેલું નીકળી ગયું બહાર.
અલ્યા માર હેડી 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 હેડી.
આ બધા લોકોના નાટક હે, બધા આ એનકી ખાખડી ગયું,
અલ્યા ધક્કો માર લે.
અલા જિંદગી ખખડી ગઈ.
બધું ખાખડી ગયું, ખબર જ હતી. આ બધા હા હા, ફરે ફરે ફરે.
ચાલુ નહીં, ચાલુ નહીં. બે આઈ જા, બે આઈ જા, બે આઈ જા, બે એ હેડી.
મારું હારું.
યા પાછું
આય
દીપાભા, ચાલુ હોય.
ચાલુ હો, ચાલુ ચાલુ.
મારે કેળો બગડી નાખ. દાદા એ એ
પાછી બંધ થઈ.
અલ્યા ફારી ગયા તો લોચા માર.
ગઈ ગઈ ગઈ.
કે ભાવલા, તારી ગાય શું યાર? ધક્કો માર કે બરાબર કર ધક્કો.
ની ની મારે ધક્કો નહીં મારો.
આબરૂ કઢાઈ આબરૂ વાનું.
મગજ ગયું, હવે મગજ ગયું.
અલ્યા જઈશું કઈ રીતે પણ?
બોલ હવે.
મગજ જવાથી કોઈ ઘેર જતા રહેશું?
તું થેલો લાવ ને, મારો થેલો લાવ ને. નહીં જાવું લગન કે તેલ લેવા બધું મારે કોઈ લેવા દે નહીં.
અલ્યા મને મૂકી ના જા. એ મિત્યા,
ના
આનો થેલો.
અલ્યા ઘરે કઈ રીતે જાય હું?
ની ની
એ તો તમારે હવે ગમાસે કરીને જવાની રિક્ષા.
અલ્યા ભાઈ બાબા,
આ હું મોટું સારી બનાવી ને કપી કર લે મારા ભાઈ.
અલ્યા મને અટેકની બીમારી છે.
હેડ આપણે
ની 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 મારે નહીં વાપરવું,
બાપ તારી, આ તો લોચા છે, ધક્કો માર.
આપણે જતું રહેવું.
નાહી જ જવાનું હે હવે.
એ તો ધક્કા મારે.
અલ્યા એક નેનો ધક્કો માર દો, નેનો નેનો માર દો, લે હું ઉઠાઈ લઉં.
એ બધું આપણે કોઈ જોવાનું નહીં. નહીં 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 મારો
નહીં મેર પડે,
પણ દીપાબા દર વખતની જેમ આબરૂ કાઢે.
નહીં મેર પડે.
પગે પડે મેર નહીં પડે, કગરે મેર નહીં પડે, લાફા મારે મેર પડશે,
ના પગે પડવું જ નહીં, કશું લેવા દેવા નહીં.
લા સમજા સમજા.
લાફા મારે મેર પડશે.
ગુસ્સો આવે હવે, મગજ સટક્યું મારું.
ગાડી ઉપર કાઢ, ગુસ્સો આવે ને, ધક્કો મારી કાઢ તારો ગુસ્સો, પણ ચાલુ કર ગાડી હોય
છોડ છોડી નાખ.
એક ટ્રાય માર લઈએ, એક ટ્રાય માર લઈએ.
પાછા બે.
હવે ટાઈમ ટાઈમ બધું મગજ સટકી ગયું મારું, શું મગજ સટક્યું હવે.
પસલા આવું ના કર ભાઈ, બંધ છીએ યાર આપણે, આવું ચમ કરે?
બજરંગ બલી કી જય.
મારો મારો.
જો માર જોરથી,
મારી પીટી ઉપરથી કેમ નહીં લા?
જોરથી ધક્કો.
આ!
એક ગાડી.